એટલે ઝૂકવી લેતા હતા અને લઈ જતા એનો મતલબ શું થયું કે રાજા રજવાડા અમારા દાદા બધા જે હતા એ ચોર ચકા હતા કે નુકારા હતા કે આવો આક્ષેપ એને કરવાની જરૂર શું પડ્યું એટલે અમે એના વિરોધ અત્યારે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને રાહુલ ગાંધી વિરુદ્ધ અમે એક્શન લેશું હવે આગળ જતા અમારી જે રણનીતિ હશે એ અમે નક્કી કરશું પણ આના વિશે વિરોધ તો અમે ચોક્કસ કરશું અને આના વિરોધ એટલે સારો એવો વિરોધ થશે જો એ માફી નહીં માંગે તો હવે એના લીધે પણ આ આંદોલન કરશું છત્રીસ ખાસ તો જે પરસોત્તમ રૂપાલા સામે જે આંદોલન કરી રહી છે તે સંકલન સમિતિ એવું કહે છે કે અમારું મુદ્દો અત્યારે રૂપાલા જ છે રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી એ અમારું મુદ્દો નથી તો આ વિશે શું કહેશો કરણી સેના અને સંકલન સમિતિ સંકલન સમિતિ બી રાજપૂતમાંથી આવીને ઊભી થઈ છે હું એ એક રાજપૂત છું હવ હોવની પોતપોતાની પર્સનલ ઓલી હોય છે આજ મને એ વસ્તુ નથી ગમીને મારા ભેગા બીજા અસંખ્ય ક્ષત્રિયો છે જેને એ વસ્તુ નથી ગમી અમારે કોઈ પક્ષનો વાંધો નથી ભાજપ શું કોંગ્રેસ છું એનો મતલબ જ નથી અમારે મતલબ એટલો જ છે કે એણે અમારા બાપ દાદાની ટીકા કેમ કરી જ્યારે આ રૂપાલા સાહેબે બેટી રોટીનું કીધું તો આણે એવી બેટી રોટી અમારા જે બેટીને દીકરીને હતા એના એના બાપ દાદાના વખાણ કર્યા ચોર ચક્કા હતા જમીન તૂટી જતા હતા તો અમારા માટે બેન દીકરીઓ અને અમારા વડીલો પુરુષમાં અમારા વડીલો પિતા થાય કોઈ દાદા થાતા હોય તો અમારા માટે માન સન્માન તો એના માટે અમને એટલું જ હોય ને એવું નથી કે બેટી રોટી માટે જ અમારે લડાઈ લડવાની છે અમારે બાપ દાદા માટે અમારે લડાઈ લડવાની ખાસ તો રૂપાલા સાહેબ માફી માંગી એવું આપી છો કે એ માફી ન માપે તો ચાલશે રૂપાલા સાહેબ ને બાય મિસ્ટેક જો હું તમને કહું ને તો આ તો એવું થઈ ગયું કે સ્ટાર્ટિંગથી રૂપાલા એ ખરેખર ક્ષત્રિય સમાજ નીચલો અમારો જે સમાજ છે એને ભેગા કરી જો માફી માંગી હોત તો એનું ક્લોઝ થઈ ગયું હોત હું એટલે વિડીયોમાં અગાઉ પણ બોલો છું કે ભાઈ આમાં નીચેના સમાજ ને ભેગા કરી માફી માંગી લો મૂળ વસ્તુ શું થાય છે કે ભાજપે ભાજપ જ બધા અંદરો અંદર નક્કી કરી લે આજે જે મોટા મોટા અમારા જે દરબારો જે હતા બધા નેતા એમને ભેગા કરીને માફી મંગાવી એની જગ્યાએ જો નીચળ વર્ગની માફી માંગી લીધી હતી કે ભાઈ જેમ અમારે અહીંયા સંમેલનથી એવું એક સંમેલન ક્ષત્રિય સંમેલન બોલાવ્યું હતું અને એ જ અમારા રાજકીય વડીલોને કીધું હતું કે ભાઈ તમારા એરિયામાંથી તમે જ ક્ષત્રિયોને બોલાવો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બાવન ગામ છે જે ચુડાસમાને એમાંથી બોલાવી લે સાહેબ જામનગરથી બોલાવી લે ગોંડલથી જઈ